નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ડ્રાય મંચુરિયન. તો એના માટે મેં બધું ભેગું કરીને મૂકી દીધું છે અને બધું ચોપરમાં ક્રશ કરી લીધું છે. તો આવો આપણે બનાવીએ આજે ડ્રાય મંચુરિયન. ગાજર લઈ લીધું છે, એને ચોપરમાં કરી દીધું છે. આ કોબીજ છે આપણી, આ કેપ્સિકમ, આદુ અને લસણ, આ ત્રણેય મિક્સ છે. હવે હવે આપણે આમાં નાખીશું થોડો મરીનો પાવડર, મરી પાવડર. આ ત્રણેય હવે આપણે મિક્સ કરી લેશું. મિક્સ કર્યા પછી આપણે એમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું. તો એમાં આપણે લાલ મરચું પાવડર ખાલી એકલો નાખીશું. મંચુરિયન એકદમ લાલ કલરના હોય છે એટલે આપણે લાલ મરચું નાખીશું ખાલી. અને હવે આપણે આ બધાને થોડી વાર પહેલાં હવે મિક્સ કરી લેશું. અને હવે આમાં એક કોર્નફ્લોર નાખીશું. ધીમે ધીમે કરીને કોર્નફ્લોર નાખીશું. આમાં આપણે પાણી બિલકુલ એડ કરવાનું નથી. આ છે કોર્નફ્લોર, કોર્નફ્લાર. હવે આપણે આ ધીમે ધીમે આને આમ કરીને થોડો ભેગું કરતા જઈશું અને બેથી ત્રણ ચમચી જેવો મેદો મેદો લઈ લેશું. બેથી ત્રણ ચમચી જેટલો મેદો, અને મેદો હોય એનાથી કોર્નફ્લોર થોડો વધારે જોઈશે. બસ આને આપણે થીક બેટર બને, લોટ બને, લોટના ગોળ ગોળ લોવા બને એ રીતે આપણે કરી લેશું. તો હવે આપણો આ રીતનો એકદમ આમ આ રીતે એકદમ આમ ગુલ્લા વડે આમ રીતે એવું આપણું લોટ આ મંચુરિયનનો તૈયાર છે. અને એક સાઈડ આપણે તેલને ગરમ કરવા પણ મૂકશે, તો આપણે હવે એને તળી લેશું બધાને. તો આ રીતે આપણે બધા મંચુરિયન બોલ્સ બનાવીને તળી લેશું. એકદમ મંચુરિયન જેવી સુગંધ આવી રહી છે, મસ્ત એવી. આપણા મંચુરિયન બોલ એવા આપણા તૈયાર થઈ ગયા છે. થોડી વાર આને આપણે ચડવા દેશું તેલમાં.
આપણા બધા મંચુરિયન બોલ્સ એવા તૈયાર થઈ ગયા છે. હવે આની થોડી આપણે હવે ગ્રેવી કરીને તૈયાર કરી લઈશું. બધા કાઢી લેશું હવે બહાર અને આપણે ગ્રેવી માટે હવે તૈયાર કરી લેશું. એકદમ મસ્ત એવા મંચુરિયન આપણા થઈ ગયા તૈયાર. એકદમ બજાર કરતાં ઓછા ખર્ચામાં અને ઘરથી ઘરેથી એ ઘરના એકદમ હેલ્ધી મંચુરિયન એવા આપણા તૈયાર થઈ ગયા છે. આ એક ચમચી જેટલો આપણો કોર્નફ્લાવર લઈ લીધો છે, તો આપણે આને પાણીમાં થોડો પલાળી લેશું. આપણે ગ્રેવીમાં થોડો એડ કરીશું. થોડી આપણી થીક જેવી ગ્રેવી બનીને તૈયાર થઈ જાય. આપણે આમાં પાણી મિક્સ કરી લેશું. એકદમ ક્રિસ્પી એવા આપણા તૈયાર છે મંચુરિયન. એકદમ ક્રિસ્પી થયા છે. અવાજ આવે છે ને એકદમ મસ્ત. આપણે એક વાસણમાં થોડું એવું થોડું નોર્મલી તેલ લેવાનું છે. આમાં તેલ લઈ લેશું. આપણે આમાં હવે રઈ કે કશું જ નાખવાનું નથી, સીધા આપણે મસાલા જ કરવાના છે. તો આપણું તેલ આવી ગયું છે. તેલમાં પહેલાં ડુંગળી આપણે થોડી સાતળી લેશું. આપણે કેપ્સિકમ પણ કેપ્સિકમ પણ નાખી દઈશું જોડે જોડે. અને આ કોબીજ પણ નાખી દઈશું. આ બધું આપણે થોડું ફૂલ ગેસે જ કરવાનું છે. છે સોયા સોસ. સોયા સોસ થોડો લઈ લીધો. હવે આપણે લેશું થોડો ગ્રીન ચીલી સોસ અને આ રેડ ચીલી સોસ. આ છે રેડ ચીલી સોસ થોડો, અને થોડું આપણે વિનેગર લઈ લઈશું થોડું, બસ.
અને થોડો ટોમેટો ટોમેટો કેચઅપ નાખીશું આપણે. છોકરાઓને થોડો આનો ટેસ્ટ વધારે ગમે એટલે થોડો ટોમેટો કેચઅપ નાખીશું. મસ્ત એવું આપણું આ તૈયાર છે બનીને. હવે આપણે જે કોર્નફ્લોર થોડો પલાળ્યો હતો એ આપણે થોડોક આમાં એડ કરીશું, બસ બેથી ત્રણ ચમચી જેટલો જ. પછી વધારે ગ્રેવી નથી ભાવતી છોકરાઓને. આ ગ્રેવી આપણી તૈયાર છે, એમાં આપણે બધા મંચુરિયન નાખી દઈશું. આપણું મંચુરિયન મસ્ત એવું તૈયાર થઈ ગયું છે. જો, એકદમ બહાર જેવું અને એકદમ હેલ્ધી અને ઘરનું એકદમ મંચુરિયન એવું આપણું તૈયાર થઈ ગયું છે. મિત્રો, જો આપણે મસ્ત એવા મંચુરિયન તૈયાર થઈ ગયા છે, બહાર જેવા એવા મસ્ત લાગે છે ને. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you so much.